નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી અને કિશોરીલાલ એ રાયબરેલી અને અમેઠીના મતદારોનો આભાર માનવા માટે પોતાના મત વિસ્તારમાં પહોંચી ગયા અને જનસભાનું આયોજન કર્યું, એની વાત કરવાના છીએ. માનનીય વડાપ્રધાન માંડ માંડ વારાણસીમાંથી જીત્યા દોઢ લાખ મતની સરસાઈથી, અને અહેવાલો એવા મળે છે કે એ હારતા હારતા જીત્યા, કારણ કે ત્રણેક કલાક સુધી તો એ અજય રાય જે ઇન્ડિયા ગઠબંધનના અને કોંગ્રેસના ઉમેદવાર હતા એમનાથી પાછળ ચાલતા હતા. દેશના કોઈ પણ વડાપ્રધાન માટે આવું બન્યું હોય એ અમારા માટે એક સમાચાર ગણી શકાય. શ્રીમતી ઇન્દિરા ગાંધી માર્ચ સિત્તોતેરમાં હાર્યા, પણ બાકીના કોઈ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી સહિતના જ્યારે જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે એમની સરસાઈ એ ભવ્યાતિ ભવ્ય હતી. વારાણસીથી જે મળે છે અહેવાલો એમાં બીજી પણ એક વાત છે કે મતદાન જે થયું છે એના કરતા મતગણતરીમાં જે મત આવ્યા છે એ ઈવીએમમાંથી જે મત ખુલ્યા છે એ વધારે છે. જો કે આવી ફરિયાદો અનેક જગ્યાએથી મળી છે, પરંતુ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એ વિશે કોઈ ખુલાસો કરવા માટે તૈયાર નથી, કારણ કે એ મોદીનું કયા ગરું છે. સુપ્રીમ કોર્ટમાં મામલાઓ પડ્યા છે અને સુપ્રીમ કોર્ટ જે વલણ લેશે એમાં પ્રજાનો અવાજ એ પ્રતિબિંબિત થશે એવું અમને લાગ્યા વિના રહેતું નથી, કારણ કે છેલ્લી આશા તો સુપ્રીમ કોર્ટ છે. આજે આપણે રાયબરેલી અને અમેઠીની તો વાત કરીશું, પણ એ પહેલા આજે ગરમ ગરમ સમાચારો જે છે એની થોડીક વાત કરી લેવાની છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ ના સુપ્રીમો ડોક્ટર મોહનજી ભાગવતને એક વર્ષથી બળી રહેલા અગનજ્વાળમાં ભભકી રહેલા મણિપુરની યાદ આવી ગઈ. વર્ષ સુધી ત્યાં આગ ઠારવા માટે એમણે કોઈ પ્રયાસો કર્યા હોય એવી અમને જાણ નથી, પરંતુ એમણે ગઈકાલે નાગપુરમાં આ વાત છેડી અને નરેન્દ્ર મોદીને કેટલાક ચાબખા પરોક્ષ રીતે માર્યા પણ ખરા અને સાથે જરા મસ્કા પાલિશ કરતા હોય એ રીતે છેલ્લા દસ વર્ષમાં સારા કામો પણ કેટલાક થયા છે એની વાત પણ એમણે કરી.
અમારા મિત્ર સંજયભાઈ, સંજય તુલાવાળા સંજયભાઈ, એમનો ગઈકાલે ફોન આવ્યો. સરકારની નિશ્રામાં એ મણિપુરમાં જે અસરગ્રસ્તો હતા એમને માટે કામ કરવા માટે પહોંચી ગયેલા. હવે સંજય તુલા એ સરકારની મદદ લઈને ઘણી બધી કામગીરી કરી રહ્યા છે, કાશ્મીરમાં પણ કામગીરી કરી રહ્યા છે, પરંતુ સરકાર સાથે રહેવાના જે લાભ છે એ લાભ ઉઠાવનારાઓ એ અમને જરા કઠે છે, કારણ કે એનજીઓ એ નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન સાચા અર્થમાં હોવા જોઈએ, પરંતુ એ સરકાર આશ્રિત બનીને કામ કરે ત્યારે એમની પોતાની ક્રેડિબિલિટી એ ખતમ થઈ જતી હોય છે. આજે એક બહુ જ મોટી ઘટના અને એક શરમ આવે, પ્રત્યેક ભારતીય નાગરિકને શરમ આવે એવી ઘટના ડોક્ટર રાગિણી નાયકના સંદર્ભમાં જે બની એ ખૂબ ચર્ચાનો વિષય છે. કોંગ્રેસના પ્રવક્તા, મુદ્દાસર ચર્ચા કરવા માટે જાણીતા ડોક્ટર રાગિણી નાયક એ ઇન્ડિયા ટીવી પર એના માલિક અને એન્કર રજત શર્માની સાથે ડિબેટમાં હતા, ત્યારે રજત શર્માએ એમને મા બેન તરફની ગાળ દીધી અને અપશબ્દો કહ્યા. એ વાત આજે ખૂબ ચગી છે અને રાગિણીએ એના સંદર્ભમાં ફરિયાદ પણ કરી છે. નેશનલ વિમેન કમિશનને એવું સૂઝતું નથી કે કોંગ્રેસના આ પ્રવક્તાને પક્ષે એમણે તરત જ કાર્યવાહી કરવી જોઈએ. એમને માલીવાલ માટે કાર્યવાહી કરવાનું સૂઝ્યું હતું, પણ પેલી મણિપુરની નગ્ન કરીને ફેરવાયેલી મહિલાઓ વિશે કોઈ પગલાં લેવાનું સૂઝ્યું નહોતું. અથવા તો પ્રજ્વલ રેવન્ના એણે જે રીતે અનેક મહિલાઓનું જાતીય શોષણ કર્યું એના વિશે રાષ્ટ્રીય મહિલા આયોગને કોઈ પગલાં લેવાનું સૂઝતું નથી, એ પણ આપણે જાણીએ છીએ. અને એ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી સ્થિતિ નિર્માણ કરી શકે છે. એક બહુ મહત્વના ટ્વીટ ફરીને ઝબકવા માંડ્યા છે પાંચેક વર્ષ પછી. કપિલ સિબ્બલ, જે સુપ્રીમ કોર્ટના બહુ જ જાણીતા ધારાશાસ્ત્રી છે અને રાજ્યસભાના સભ્ય છે, એમણે ગુજરાતની નેતા ત્રિપુટી થકી રિઝર્વ બેંક અને રોના અધિકારીઓના સહયોગથી ત્રણ લાખ કરોડ રૂપિયા જેટલી બનાવટી ચલણી નોટો છાપ્યાનું પ્રકરણ એ એમણે પાંચ વર્ષ પહેલા એની પ્રેસ કોન્ફરન્સ લીધેલી, એ આજે ફરીને ટ્વિટર ઉપર એટલે કે એક્સ ઉપર એ ચમક્યું છે. અને મને એવી અપેક્ષા જરૂર છે કે સત્તા પક્ષ તો એ વિશે કોઈ પગલાં લેશે કે નહીં એ ખબર નથી, પરંતુ વિપક્ષે આ મુદ્દાને ગજવવો જોઈએ.
યુપીમાં ભારતીય જનતા પાર્ટીને એસી માંથી એસી બેઠકો મળશે એવી શેખી માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી મારી રહ્યા હતા, પરંતુ તેત્રીસ બેઠકો મળી એસી માંથી, એમનું નાક વઢાઈ ગયું. અને આજે સમાજવાદી પાર્ટીના જે ત્યાંના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, સમાજવાદી પાર્ટીના અફઝલ અંસારી, એમણે એક બહુ મહત્વનું નિવેદન કર્યું છે કે ગાઝીપુરના સાંસદે કહ્યું છે કે આમાં ત્રીસ બેઠકો જે ભારતીય જનતા પાર્ટીને મળી એ યોગી આદિત્યનાથની મહેનત થકી મળી છે અને નરેન્દ્ર મોદીની મહેનત થકી માત્ર ત્રણ જ બેઠકો મળી છે. એટલે કે નરેન્દ્ર મોદીના વળતા પાણી એ આપણે જોઈ શક્યા છીએ. આમે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બસો ને ચાલીસ બેઠકો જ મળી છે લોકસભાની, બહુમતીની બસો ને બોતેર બેઠકો સુધી પણ એ પહોંચી શક્યા નથી. ચારસો કે પારના નારા લગાવતા હતા, પણ એ બધું ફોક થઈ ગયું છે. ઓડિશામાં ભારતીય જનતા પાર્ટી સત્તારૂઢ બને છે અને એના નવા જે મુખ્યમંત્રી વરાયા છે એ છે મોહન માઝી. એ આદિવાસી છે, ત્રેપન વર્ષના છે અને એમની સાથે બે નાયબ મુખ્યમંત્રી પણ શપથ લેશે, એ વાત પણ આ તબક્કે અમારે કહેવી જોઈએ. ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તરીકે આવતીકાલે શપથ લેવાના છે, એટલે કે બુધવારે શપથ લેવાના છે અને વડાપ્રધાન અને કેટલાક મુખ્યમંત્રીઓ એ એમના શપથવિધિમાં ગન્નાવરમ ખાતે હાજરી આપવાના છે. આજે ચંદ્રબાબુ નાયડુ અને એમના મિત્ર પક્ષના વડા પવન કલ્યાણ એ રાજ્યપાલ એ અબ્રા એ અબુ નઝીર એમને રાજભવનમાં મળ્યા અને એમણે સરકાર રચવાનો દાવો કર્યો હતો, એટલે એ હવે મુખ્યમંત્રી બનશે, પરંતુ રાષ્ટ્રીય કક્ષાએ એમના પક્ષની કેવી હાલત રહેશે એના તરફ આપણી મીટ મંડાયેલી રહેશે. આજે એક બહુ જ હાસ્યાસ્પદ કહી શકાય અને મજાકનું સાધન બનેલા એવા સમાચાર જે છે, નરેન્દ્ર મોદીએ બધા એમના સમર્થકોને, પહેલા તમને ખ્યાલ હોય તો ચોકીદાર, કારણ કે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે ચોકીદાર ચોર હૈ, એટલે નરેન્દ્ર મોદીએ બધા પોતાના સમર્થકોને કહ્યું હતું કે તમે તમારા નામની આગળ ચોકીદાર શબ્દ લગાવો. પણ એ ચોકીદાર પછી તો ક્યારે વિલાઈ ગયો, ક્યારે ક્યાં ખોવાઈ ગયો એ તો ખબર નહીં, પણ પછી મોદી કા પરિવાર લગાવવાની વાત થયેલી. પણ આજે મોદીએ એક્સ ઉપર એ આદેશ આપ્યો છે પોતાના સમર્થકોને કે હવે તમે છે ને મોદી કા પરિવાર હટાવી દો, કારણ કે હું સત્તામાં આવી ગયો છું.
આ સમાચારોની વાત થઈ અને આપણે પાછા રાયબરેલી જઈએ તો આજે રાયબરેલીમાંથી જે ટંકાર રાહુલ ગાંધીએ કર્યો, પ્રિયંકા ગાંધીએ કર્યો, એ ટંકાર રાષ્ટ્રીય સ્તરે બહુ જ મહત્વનો છે. એવી શક્યતા છે કે રાહુલ ગાંધી એ રાયબરેલીની બેઠક જાળવી રાખશે અને વાયનાડની બેઠક એ એના ઉપરથી રાજીનામું આપશે, કારણ કે બંને બેઠકો ઉપરથી જીત્યા છે. માનનીય વડાપ્રધાને જે શેખી મારી હતી કે વાયનાડમાંથી પણ હારી જશે અને રાયબરેલીમાંથી પણ હારી જશે, પરંતુ નરેન્દ્ર મોદીએ જે જૂઠાણાઓ ચલાવ્યા એમાંનું આ એક જૂઠાણું સાબિત થયું એ આપણે જાણીએ છીએ. અને સ્મૃતિ ઈરાની જેમણે બે હજાર ને ઓગણીસમાં રાહુલ ગાંધીને પચાસેક હજાર મતથી હરાવ્યા હતા અમેઠીમાંથી, કારણ કે એ વખતે પણ રાહુલ ગાંધી બે બેઠકો ઉપર લડી રહ્યા હતા, કેરળના વાયનાડ ઉપરથી અને અમેઠી બેઠક ઉપરથી, ત્યારે બેન શ્રી સ્મૃતિબેન ઈરાનીએ એમને અમેઠીમાંથી હરાવ્યા હતા. પછી તો બેન છે ને ખૂબ તોરમાં આવી ગયા અને એ કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા. આમ તો એ ત્રીજા ક્રમે મજબૂત મંત્રી ગણાતા હતા. પહેલા ક્રમે નરેન્દ્ર મોદી, બીજા ક્રમે અમિત શાહ અને ત્રીજા ક્રમે સ્મૃતિ ઈરાની, કારણ કે એમને છે ને એમને કોઈ વતાવી ન શકે એવો એમનો ગુસ્સો એ ગમે ત્યારે ગમે તેની ઉપર ઉતરતો હતો અને અમેઠીના પ્રજાજનોને પણ એનો પરચો મળી ગયો હતો. બેનશ્રીએ કોઈ હોસ્પિટલ સરકાર તરફથી શરૂ કરવા માટે નો કોઈ ઇનિશિયેટિવ ત્યાં ન લીધો, બીજા વિકાસના કામો કરવામાં પણ કોઈ ઇનિશિયેટિવ ન લીધો, પરંતુ સંજય ગાંધી હોસ્પિટલ જેના અધ્યક્ષ સોનિયા ગાંધી હતા એટલા માત્રથી અને ગાંધી નામ નહોતું એટલા માત્રથી એક વ્યક્તિનું ત્યાં આગળ મૃત્યુ થયું. હોસ્પિટલમાં કોઈનું પણ મૃત્યુ થઈ શકે છે, પરંતુ સ્મૃતિબેને આ મુદ્દો ઉઠાવ્યો અને એમણે એ હોસ્પિટલ બંધ કરાવી દીધી હતી. છતાં લોક જુવાળ એવો હતો કે સ્મૃતિબેનની વિરુદ્ધમાં જઈને આંદોલન થયું અને એમણે આ હોસ્પિટલ ફરીને સરકારે શરૂ કરાવવી પડી હતી. અને આ બેનશ્રી એમનો ઘમંડ, એમને રાહુલ ગાંધીના પીએ એમણે ગણાવ્યા હતા અથવા સોનિયા ગાંધીના પીએ ગણાવ્યા હતા એવા કિશોરીલાલ શર્મા એમની સામે ભવ્ય બહુમતીથી, ભવ્ય સરસાઈથી એ છે ને સ્મૃતિબેનને કિશોરીલાલે હરાવ્યા.
આ બહુ જ મહત્વની વાત છે. વડાપ્રધાન માત્ર દોઢ લાખની સરસાઈથી વારાણસી જીતે છે, જ્યારે કિશોરીલાલ વડાપ્રધાન કરતા પણ વધારે સરસાઈથી સ્મૃતિબેનને અમેઠીમાં હરાવી શકે છે. એ વાત પણ આ તબક્કે આપણે ધ્યાને લેવી જોઈએ. વડાપ્રધાન હજુ આ પોતાના મતદારોનો આભાર માનવા માટે વારાણસી ગયા નથી, પણ આજે આજે આભારની સભા રાયબરેલી અને અમેઠીના મતદારો માટે જે યોજવામાં આવી એમાં રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, કિશોરીલાલ શર્મા અને ઉત્તર પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અને વારાણસીમાં નરેન્દ્ર મોદીની સામે જે ચૂંટણી લડ્યા અને માત્ર દોઢ લાખ મતથી હાર્યા એવા અજય રાય એ પણ ઉપસ્થિત હતા. અને એ વખતે રાહુલ ગાંધીએ થોડીક હળવાશથી પણ કહ્યું કે બીજેપી વાલે તો અયોધ્યા મેં ભી હાર ગયે. કેટલાક નમૂનાઓ આપણને એમ કહે છે કે અયોધ્યા જે અસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં તો ભારતીય જનતા પાર્ટી જીતે છે. ભાઈ, અયોધ્યા ફૈઝાબાદ લોકસભા મત વિસ્તારમાં આવે અને એ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને બબ્બે વખતના સંસદ સભ્ય એ હારી ગયા. એ અને સમાજવાદી પાર્ટીના પાસી દલિત વર્ગના જે ઉમેદવાર હતા એ જીત્યા. ત્યાં ભગવાન શ્રી રામ નો શાપ નરેન્દ્ર મોદીને નડી ગયો, કારણ કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ શકે નહીં એવી ચારેય શંકરાચાર્યોની વાતને નરેન્દ્ર મોદીએ અવગણીને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠા કરાવી અને એમને એમ હતું કે ભગવાન શ્રી રામને નામે હું જીતી જઈશ દેશમાં પણ, પણ એમને બસો ને બોતેર બેઠકો પણ ન મળી, બસો ને ચાલીસ બેઠકો મળી અને મિત્ર પક્ષોની સાથે મળીને એમણે વડાપ્રધાન તરીકેના શપથ લેવા પડ્યા. અને ત્રીજી વખતની જે સરકાર બની એ એનડીએની સરકાર બની. આમ અત્યાર સુધી એ મોદી સરકાર મોદી સરકાર કહેતા હતા, હજુ પણ મીડિયાને તો એ મોદી સરકાર જ કહેવડાવે છે, પરંતુ નરેન્દ્ર મોદી પોતે હવે પહેલી સરકાર એનડીએની હતી, બીજી સરકાર એનડીએની હતી, આ સરકાર એનડીએની છે, એટલે કે ખીચડી સરકાર છે અને એ કેટલી ચાલશે એ વિશે આપણને બહુ ખ્યાલ આવે એમ અત્યારના તબક્કે એ પ્રવાહીમય સ્થિતિ છે, એટલે બહુ કહી શકાય એમ નથી. નરેન્દ્ર મોદીનો ખાસ એક સર્વે કરવો અને એ સર્વે નરેન્દ્ર મોદીને અનુકૂળ હોય એવો કરવો, એવી જે નેમ લઈને એક સંસ્થા ચાલતી હતી દિલ્હીની, સીએસડીએસ, એણે હમણાં વડાપ્રધાન તરીકે લોકપ્રિયતા કોની વધારે અથવા તો વડાપ્રધાન તરીકે પ્રજાજનો કોને જુએ છે સૌથી વધારે લોકપ્રિય નેતા તરીકે, તો એ સર્વેમાં અગાઉ આવો સર્વે જ્યારે થયો ત્યારે સિત્તેર ટકા લોકોની પહેલી પસંદ નરેન્દ્ર મોદી હતા અને રાહુલ ગાંધી એ વખતે એમની ટક્કરમાં નહોતા. પરંતુ આ વખતે નરેન્દ્ર મોદી માત્ર બત્રીસ ટકા લોકોની પસંદ છે અને છત્રીસ ટકા કરતા પણ વધારે લોકો એની પસંદ વડાપ્રધાન તરીકેની રાહુલ ગાંધી છે. આવું સર્વેનું તારણ છે. આ કોનું તારણ છે? સીએસડીએસ નું તારણ છે. આ સીએસડીએસ એ હંમેશા નરેન્દ્ર મોદીની તરફેણમાં સર્વે કરનારી સંસ્થા રહી અને એણે આ સર્વે કર્યો છે, એટલા માટે અમે એ સર્વેને અહીંયા ટાંકવાનું પસંદ કરીએ છીએ. ઉત્તર પ્રદેશમાં એમનું નાક કપાયું છે. એસી માંથી સડત્રીસ બેઠકો સમાજવાદી પાર્ટીને અને છ બેઠકો કોંગ્રેસને, એટલે કે તેતાલીસ બેઠકો એ ઇન્ડિયા ગઠબંધન, જેને નરેન્દ્ર મોદી ઇન્ડી ગઠબંધન કહેતા હતા અને અખિલેશ યાદવ એ નરેન્દ્ર મોદીની ઠેકડી ઉડાવતા હતા કે એમને અંગ્રેજી પણ નથી આવડતું કે India I N D A એનો ઉચ્ચાર ઇન્ડિયા થાય, જ્યારે આ ભાઈ શ્રી ઇન્ડી ગઠબંધન કહે છે. એટલે ઇન્ડિયા ગઠબંધનને તેતાલીસ બેઠકો, એસી માંથી તેતાલીસ બેઠકો મળી અને ભારતીય જનતા પાર્ટીએ જે ખેલ કર્યા એમાં માયાવતી બેનની બહુજન સમાજ પાર્ટી એના ઉમેદવારો એ વોટ કટરા તરીકે એમાં જોડાયા, એટલે કે ભારતીય જનતા પાર્ટીને લાભ અપાવે એની ગણતરી હતી. એટલે સોળ જેટલી બેઠકો ઇન્ડિયા ગઠબંધનને ન મળી શકી. અન્યથા માયાવતી જો એમાં ઉમેદવારો ન મૂક્યા હોત તો સોળ બેઠકો આની અંદર ઇન્ડિયા ગઠબંધનની વધી હોત અને ભારતીય જનતા પાર્ટીની નાલેશી ઓર વધારે થઈ હોત. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ જોવા માટે, સબસ્ક્રાઇબ કરવા માટે, શેર કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જણાવતા રહેશો. નમસ્કાર.